કોને કર્યું આ બધું? લમણા હાથ રાખો છો, વાદરા જેવા લાગો છો. બળુભા, એટલે ડોશી બોશી જતી રહી? એ બળુભા, એ બળુભા, એટલે બળુભા, ચમ શું થયું?
પટી ગયું બધું,
ચમ પટી ગયું એટલે?
બધું જતું રહ્યું,
એટલે હું જતું રહ્યું?
ચોરી થઈ ગઈ.
ચોરી થઈ તો લમણા હાથ લઈને કા બેઠા હો? હળો પોલીસ સ્ટેશન.
પોલીસ?
હો,
પોલીસ અમુક કોઈ ના કરે, બધું ચોરી થઈ ગયું.
એટલે પોલીસ ચમ કોઈ ના કરે? એટલે
હા,
પોલીસ ચમ કોઈ ના કરે?
ચોરને હું ઓળખું છું.
તો બીજું શું જોવા? જેમ પોલીસમાં જઈને ખાલી નોમ લખાશે ને તો ઘેર આવીને પકડી જા.
બધું જતું રહ્યું, પૈસા લઈ ગયો અને કિંમતી વસ્તુ હતી એ લઈ ગયો.
પણ કહું તો હળો પોલીસ સ્ટેશન જઈને લખાઈ જાય એફઆઈઆર.
ના, પોલીસ સ્ટેશન ના જવાય, આપણા ઘરનો જ છે.
લ્યા તો જોવા જ છું તાન. લેડો આપણે જેમ પકડી જઈએ, પોલીસ સ્ટેશન જમા કરી દઈએ, તમારે બધું આવતું રહે, પૈસા આવતા રહે ને વસ્તુ આવતું રહે.
લઈ ગયો, બધું લઈ ગયો.
એટલે થયું છે શું એમ કેજો પેલા, થયું છે હું?
શું છે એવું થયું છે? હું આખી વાત કરું, અધૂરી વાત કરું તમને સમજાય નહીં. હું છે ને અમાર કપાના જેઢે આવતો હતો.
વાહ ભાઈ વાહ, કપા તો આપણા તો અમે આઈ જબરજસ્ત. પણ પોણી વયથી કાઢ્યો ને તો નીકળશે નહીં બધું. પેલી બાદ નેતાળા હોમું થોડું બધું જતું રહે પોણી.
શું કરો બળુભા?
હા બાલે, આ પોણી કીધું કપામાંથી કાઢવું છે તે ભાદરેડમાં ઓયથી તોડે તો નીકળશે નહીં બધું પોણી, એટલે નેતાળા હોમું તોડું જતું રહે બધું પોણી.
હા, એવું છે એમ?
હા,
ઓય આવો માંગા.
એટલે પણ વાત શું હોય એ તો કો.
હા, તમે હડો મારા અંગાત પેલા.
કોલર પકડો એમને, કોલર છોડી મેલો બાલે, એમના સાલ વાત કરો છો. જે વાત કેવી એમને નહીં કહીતા
કોલર નહીં છૂટે હાલ તમારો.
ચમ નહીં છૂટે એટલે કોઈ અમારી આબરૂ જ નહીં.
આ તમને ચારનું ફેદાન કીધું તું.
બાલે હું વાત કરું છું તમને, પણ તમે કોલર મેલ દો પેલો.
કોલર નહીં છૂટે. આ તમને ચારનું ફેદાન કીધું. આ જોજો, આ પાછો ઉગારો ચેવો થયો. હજી હજી પલાવ મારવાનો, વરસાદ આવી ગયો મનીમો.
વરસાદ આવી ગયો એ વાત સાચી બાલે, કાલ હોદનો જ હું એકન ફેદવા આવવાનો હતો, પણ તમે નતું જોયો મેચ એટલો પડ્યો કાલ હોદનો.
અલ્યા મેમો હું નાળા લે ઢૂંઢે ખાલી ઉડાડવાના જ વાત કરો હો.
ચમ મેમો ના નડે લે વાત કરો હો, ભ્યાના તને પલળી જતો મોદા ના પડે.
લ્યો, ઈ માટે મોદા પડી જતા છો લ્યા. એટલે ઘણી વાર ખાલી કેટલો અડધો કલાક ના થાય વાત કરો ફેંકતે.
ચમ અડધો કલાક ના થાય વાત કરો, આ તો કોમ છે, કોઈ ખાવા નહીં ફટ લઈને ખાઈ રહ્યો.
અલ્યા પણ કોઈ કાલનું નહીં કીધું તમને? કેટલા દાડ છે બાજરી લીધી, કેટલો ટાઈમ થયો ખબર તમને?
ઈ તો કેવું હતું બાલે ખબર છે, આ ઢૂંઢરે ને મારે ભેજો હારું ભરી જવા હતા, પણ પછી પેલા કુવાને લાવી દીધો, કીધું હવે ચાલશે, હવે હારે ફેદી નાખું,
અરે ભાઈ ફેદો પડે ત્યાં હજુ હજી ચમ પડી રહી મારું કેવું એમ જ છે.
ફેદી નાખશે હવે વાત કરો હો.
હવે ફેદી ચાણે નાખશો તમે? આ પાડજો ઉગારો ચેડો ચેડો થયો, પલાવ ચાણે મારવાનો હવે.
ઈ તો થાય ખરો વાત કરો, તમે શેરના પૈસા નહીં આલતા શું થાય બધું?
લ્યો, તો શેરના પૈસા નહીં હાલતા લ્યા. અલે તમે શેડો લ્યા હોય કણ.
શેરડી હોય તો આટલો બધો ઉગારો ના થાય. તમે નતું કીધું ધગો એકલો પડી મેલો બીજું શેડી નાખો.
અલ્યા પણ આ બધું આ ઢૂંઢો ફેદાઈ ગયો હોય તો બધું ના અંગાત શેડાઈ જાય.
ઈ તો હવે ફેદી નાખશે વાત કરો છો. અને એમ માટે કોલર પકડી રાખો, જેવા ત્યાં મોણા નહીં ફટલે કોલર પકડી રાખો વાત કરો. કોઈ જણા અંગાત ઉઠવા બેહવાનું હોય મારે.
અલ્યા 5 જણા અંગાત ભલે તમે બેસતા, પણ તમે હોમુકુના આગળ પડ્યા એમ કહો પેલા.
એટલે બાલય જેવો તેવો તો મુએ નહીં વાત કરો, કોલર પકડો એટલે જેવો તેવો સમજો છો.
અલ્યા તમે કહી દો સીધી રીતે છોડી દો મને, ને હમું નહીં આવે હાલત તો કહું.
નકર શું કરી રહ્યા હો લ્યા? ઊંધું લાવો તમે, તાર જે થતું હોય ને કરી લ્યો છો.
આ તો લાવું ઊંધું લાવી દઉં હાલ હમણાં.
એટલે ધક્કું કાને મેલ્યું તમે લે વાત કરો, હાથ પેઢી જતી રહે તમારી ઓમો નમો ઝઘડવામાં તો.
તમે વળી કોને મેલ્યું એટલે? અલ્યા હોત હતી રહેતી હાથ ભેડ્યું, મારે ઝઘડવું જ છે.
ઉલાળી મેલ્યો વાત કરો, જેવો તેવો મોણા નહીં પાછો.
ખબર છે તમે કેવા માણસ છો તો મને
ખબર હોય તો પછી શું લે આ બોલો તાણી?
જેશું લ્યા બોલા. તમે દાદાગીરી ઓછી કરો મારા આગળ.
કોલર તો ઓછો જ પકડવાનો બરોબર, જેવો તેવો તો મુએ નહીં તમારા મનને કે આમ કરીને પડી ખાઈ દે એવો મોણસ ઊભા.
હવે બળુભા મારા હાથ હવે ઉપર છે તમારા ઉપર વર રાખજો.
તમારે તો હાથ જ ઉપર છે, મારે તો પગે નથી ઉપર છે. તમે સમજો હું લ્યા, સમજો હું લ્યા,
બળુભા હમું નહીં આવે હજુ જે કહી દઉં છું.
હમું નહીં લાવવું હવે તો કશું. એટલે આટલા છૂટો હારું તી ન માર્યો. લે.
બળુભા, તમે મને ભલે આજ દઈ ગયા હો, પણ વાર રાખજો, તમને બરબાદ ના કરી નાખો ને તો મારું નામ એ બાલાય નહીં. વાર રાખજો.
અલ્યા જતો રહો, તારાથી થતું હોય કશું, તારાથી હુકો પાપડે ના ભાગે લ્યા.
હારું, એ તો ચેવો નહીં પાકતો ને તો હવે તમે જોજો.
જોઈ લીધું બધું, જા. અને આ તારી જમીન પડી નહીં વાબી વાત કરે હે.
હારું, અલ્યા રોડ ઉપર ના તો રોડ ઉપર તો મને કહેજો ખાલી.
હો આવતો રહેતો, હું રોડ ઉપર આવ્યો ને નેળિયામાં આવ્યો.
હા, તે હું જોયો ને પણ જેવા આવો રોડ પર તમે જોઈ લેજો.
વાત કરે એટલે ફટ લઈને કોલર પકડી રાખ્યો.
અલ્યા આજે તો આમ જોકે સોના મોના.
જતો રહો બાલ્યાના કલર પાછું હમું નહીં આવે, અલ્લાર જીવતો નીચો પાછો.
અલ્યા જીવતું જાવું એ નહીં લે, અડી છે ખાલી ખબર પડે. રોડ ઉપર ના આવી તો હવે મને કહેજે ખાલી. અરે નોમ બદલી નાખું મારું.
હવે છે ને વધારે મારું મગજ ના ચડાય ને કે અલ્લાર કોક અળવું થઈ જાય. હેડવાન કર.
અળવું તો હવે તમારા અંગત થાય, વાર રાખજો. રોડ ઉપર ના આવી તો મને કહેજો.
હારું હારું, હવે તારા જ થતું હોય કરી લેજે, જા. ના ના આયા છી, આમ કરી નાખું તેમ કરી નાખું. લે તમારાથી હુકો પાપડે ના ભાગે.
એટલે બાલે આવી ચોરી કરી.
બાલઈએ જ કરી.
લે તો હડક તાણ આપણે જઈને લેતા આવીએ પૈસા.
માલય પૈસાની ચિંતા નહીં, 50,000 જ્યાં તો જ્યાં, પણ મારે બહુ એક વસ્તુ ખાસ હતી.
હ લાગે ડોશી માટે વેટી લાયા હતા ઈએ જઈ.
એ વસ્તુ રીને મારા જીવ કરતા વાલી હતી.
એટલે બળુભા, એવી તે શું વસ્તુ હતી કે તમારે જીવ કરતે વાલી હતી ને પૈસે કરતે વાલી હતી?
માલય તમારે છે ને ઈરું નહીં જોણવું.
હ
તમે છે ને મારું એક કોમ કરો.
ચમ કોમ કરો એટલે?
તમે છે ને બાલય નીકળજો અને બે દાડા રો. બાલય શું શું કરે એ બધું મન કહો.
એટલે કોઈ બાલે મારા હગા બી જાય તો મને બે દાડા રાખશી?
એના માટે એક કોમ કરો, તમે છે ને હાથે ફ્રેક્ચરનું બોંધું કરીને જો અને ઈકન રહેજો. અને કે મારા રોટલા કરે એવું કોઈ નહીં, તે મને ખાલી રોટલા કાઢીને ખવડાવજો, એટલે રાખશી બાલય.
તમારી વાત તો સાચી બળુભા, પણ હું થોડો નરવો તો હું અહીંયા ઘેર જઈને બેહી રહું બે દાડા ઉજી.
માલય તમે છે ને જે 50,000 ચોરીને લઈ ગયા હે ઈરા તમે રાખજો બસ.
હો 50,000 તો હું જાઉં હાલ જ જોડું જઉં.
હા, પણ એક વાત કહું,
શું છે હવે?
તમે મને ફોન કરો ને એટલે હેલો નહીં કહેવાનું,
હ તો શું કહેવાનું તાન?
મિશન કબૂતર.
મિશન કબૂતર એટલે કોઈ સમજ્યો ના.
તમારે છે ને અરે કોડ છે કબૂતર કહેવાનું, એટલે મને ખબર પડી જાય કે અરે માલય જ છે.
એટલે કબૂતર જ કહેવાનું એમ ને?
ઓવે, અને ફોન કરો ને એટલે આજુબાજુ જોઈ લેવાનું, કોઈ હોય ના.
હા રોડો, એ તો હું કરી દી હોડો.
હો, અને વર ચીવી રાખો, બધે બધી ડિટેલમાં થોડું તો થોડું આગા પાછા થાય ને બાલય બધે બધું કહેવાનું.
હારું, એક એક પલની તમને ખબર આલે બસ.
સારું.
પણ શું કહેતો હતો, ધોળું કબૂતર કહેવાનું કે કાળું કબૂતર કહેવાનું?
હા,
有人。
એટલે જે કેવું એ કહેજો ને. જો
શું જે કેવું કહું, મને કહો તો ખરા, ધોળું કબૂતર કહું, કાળું કબૂતર કહું?
ધોળું કેવું તો કહેજો ને કાળું કેવું તો કહેજો, તમે તાર કબૂતર કહેજો ને.
હારોડો. એ બાલય, એ બાલય,
હા માલે આવો બેહો.
ઓહો,
શું થયું લે હાથે?
આ ફ્રેક્ચર થયું, હું કરું કો?
એટલે પાડતા નહીં લે તમે?
એટલે બાળતો તો પણ શું કરું, આ તમારો શેઢો નહીં, ઈથન હું જોતો તો.
હા ઈ કમ પડતા થયા?
ના ના, ઈથન તમે પેલા ઘાસ રહ્યું ને ઈકણ જો.
હા ઈ કમ પડતા થયા?
અરે ના ના, એ તમે ઘાસે હાફ પડી રહ્યો તો.
હાથ પડ્યો તો એને ભાઈ દોડ્યા એટલે પડતા થયા છો.
ના ના, ઈથી હાફ તો જતો રહ્યો.
હા
આમ પછી ઈથી હું આપણે પેલી ફેન્સી ની મારી.
નક્કી મને ખબર પડી ગઈ, કૂદીને તમે પેલું બાદ પડેલા જ છો, ત્યાંમાં ભાજ્યો હાથ.
બાલે આખી વાત તો અભળો. ઈથન હું ફેન્સી ફેન્સી જતો હતો ભાઈ, એ એકન પેલા નહીં કોટાળી વાર નાખી ફેન્સીના કોટા કોટા ચેવાય એની જાળી મારેલી.
હા હા હા
ઈથન હું જો ગટન ઘેર.
ગટન ઘેર ગયા.
ઓય ભાઈ, ગટન ઘેર એને ભેંસ છૂટી જીતી, તે હું બોધવા દોડ્યો એટલે ગટે પીધેલો તો બોધી નતા કેતા.
હા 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 તો નક્કી ભેંસો વાટિયામ લીધા છે ને ચેડે બુચેડેલા છે એટલે ભઈ ગયેલો હાથ તમારો.
વાત તો તમે વાપરતા નહીં, એને વચ્ચે બોલ બોલ કરો છો. એ ભેંસ તો મેં બોધી, તમે જો તો હું ગારામ પડ્યો અને કેટલો તો પાછળ દોડ્યો, અને ગુલેટ જ એટલે ગાતી કોઈ ટોટો જ નહીં રહ્યો.
હા તો એવાકમાં ચોક ભઈ ગયો છે તાણ તમારા હાથ નક્કી થઈ ગયું.
ના ના, એમ તો પછી ભેંસ બોધ્યાલી ગટાઈ નતો.
હા
આમ પછી એથી હું જતો તો ઘેર અને પેલું નેળ્યું નહીં, ઈકણ આવ્યો વળંગ
હા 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 તો નક્કી વળંગમાં લપસી પડેલા હો તમે અને ઈકાને જ ભાઈ ગયેલા હો.
ચોકણ ઈકણ લપસણું છે, લપસી પડ્યો હોય.
તો ભાજ્યો ચોકન તાન.
તમે વાત વાપર્યા વગર શું એને બોલ બોલ કરો છો? ઈથે હું જતો તો ઘેર ને પછી આવ્યું કૂતરું પાછળથી.
હા હા
તમે જુઓ ને એકી હટપટે બોય
કૂતરા અડફેટમ લીધા
ઓય તો તાન
તાના હાથ ભાઈ ગયો.
ઓય.
પણ હવે સીધે સીધું મને કહી દીધું હોય કે કૂતરા અડફેટમ લીધા હાથ ભાઈ ગયો તો હું માની લોત. આટલું બધું તો કરવાનું આવતું હતું.
અરે બાલય, હાથ ભાઈ ગયો ને એટલે હું તમારી એ બે દાડા રહેવા આવ્યો છું, રાખશો ને?
હા ના ના હો માલે, આપણે કોઈને એવી રીતના રાખતા નહીં.
એટલે બારે તમને શું કહું કહેજો, હવે ડોશી બે દાડાથી એને પિયર જતી રહી છે અને હાલ હવે હડતાળ ચાલુ છે ગાડીઓની ને બસોની, એટલે હવે ઓય આવે એ નહીં. બે દાડા પછી હડતાળ ખુલે એટલે એની ઓય આવે, એટલે તમારે બે દાડા મને વકન રાખવું પડશે.
તો ભાઈ મારે શું લેવા દેવા? તમારે ડૂસી પિયર જતી રહ્યું એમાં તમે તાર રો ઘેર.
પણ ઘેર હવે ચોના રોટલા કરીને ખાવું કહો. પહેલા તો મને તો રોટલા કરી દેતો, પણ હવે તો આના હાથ લઈને ચીના રોટલા કરા બેવું, ખાવા પીવાનું શું કરું કહો હવે હું.
હા તે માલે એવું કશો વાંધો નહીં, આપણે ગામમાં તમે ત્યાં જતા રહો અને ઈકણ હોટલ છે ઈકણ ખાઈ લેજો.
પણ હવે તમે હવે ભાઈને મેલી નીકળ ખાવા જાઉં તો ભાઈ આખા ગોમ ચી વાતો કરે કે ભાઈ હોવા છતાંય કોઈ કોમમાં ના આવ્યો.
હા અલે એવું કશું કોઈ કે ના, અત્યારે હોટલમાં ખાઈએ કોણ કહેવાનું છે?
એટલે બાલય આખા ગોમમાં તમે હે ને તમારી વાતો થાય કે બાલય કોઈ કોમના નહીં, ભાઈને એટલા હાચી નાખ્યા.
હા અલ્યા પણ એવું કોઈ મૌન નરવો નહીં બે રે, તમે હાથ ઉલ્યા. હવે વાત કરો ડૂસીને હવે હાથે દુખાય બરોબર, હવે તમારું સેવા કોણ કરશે? ગોદડા પાથરવાના આ તે ખાવાનું પીવાનું બધું નહીં કરવાનું, ફોસ્ફેટ તમારી.
એટલે બાલય હું હવે આવો હાથ લઈને ચોકન જઉં, તમે કોક તો સમજો.
માલે કોઈ એવો કઈ નરવા નહીં બે રહ્યા તો તમારી વાત હું સમજુ.
એટલે ચોકન નરવાન જો વાત કરી.
હા તો એક કામ કરો, તમે છે ને મજૂર લાવી દો, તમે રોટલા કરી આલશે.
હ પણ મજૂર લાવવા માટે પૈસા તો હોવા જોઈએ કે.
અલે આ માલે એવા તો કર્મો હોય અને બે દાડા ઓલી તો કોક રોટલા કરી આલે યાર.
એટલે તો તમને કહું છું ભાઈ સમજીને તમારા ઘેર આવ્યો.
બાલે માલે મારે નહીં મેળ આવો.
એવું હોત ને તો હું ગટની એ જોત, પણ ગટે ને પી પીને પછી મને એને વાદે ચડાવી દી.
હા અલે એવું કોઈ શું ના હોય, વાત કરો ઘટે તો પીએ, આપણે ના પીવો ચેતા પીએ.
હા તો બે હા જેવો સંગ એવો રંગ લાગે કે ના લાગે, એટલે એવાને ભેગું રહો તો હું એ પીતો થઈ જાઉં.
હા રડો મારી વાત સાંભળો, એક શરતમાં બંધાવું હોય ને તો હું રાખું તમને.
હા શરત ચી શરત વળી?
હવે મારે શેતર નહીં પડ્યું પેલું બાજરી વાળું, એ તમે વાવતા હોય ને હમું થઈ ગયા પછી તો હું તમને બે દાડા રાખું.
હા ઓહો ઓહો હમું થયા પછી તો હું આવ્યો, અમે એટલું તો મન કોમ કર્યા વગર તો ચાલતું નહીં, એટલે વાય જયું.
વાવશો ને આમ નક્કી ને?
સારું વાય જયું.
હા તો બે દાડા રોતા, વધારે નહીં હો, બે દાડા જ ખાલી.
એટલે બાલે હડતાલ થોડી મોડી બે ના ત્રણ દાડા થોડી ખુલતે તો પછી
હાલે હા તે બે ના ત્રણ દાડા બસ, ત્રીજાથી ચોથો નહીં થાય પછી વર રાખજો.
હાર હડો
અને જમીન વાવવી પડશે પાછી.
વાયો કીધું તો ખરા.
આ ત્રીજા ભાગે.
હારો ત્રીજા ભાગે હડો વાયો.
હા રડો બેહો તાર, મારે થોડું કામ છે હું આવું હો.
એ હા હારું.
બેહો તમે.
એટલે ચીમકા જો. હા
અલે હવે હું તો ગમે તે જોઉં, તમારે શું લેવા દેવા? તમે તાર બેહી રહો શાંતિથી, હમણાં ખાવાનું થાય એટલે હું તમને આલ દેવ.
પણ કે એટલે કહેતા તો જો.
મારે ખેતરમાં કામ છે હું આવું.
હા રડો. એટલે ચિયા છે તારે?
એટલે ખેતર પેલું ખૂણામ નહીં
હા એ પેલું ખૂણા વાળું.
ઓવે.
એ હારું. હવે જો ખાલી બળુભાન કબૂતર ચિયા ચિયા માળામાં થઈને બેહે છે.
મનાડી મનાડી મનાડી.
શની મન્યાળી?
હું તમારી મનાડી બોલું છું.
અલ્યા ખોસા, મન્યાળી નહીં, કબૂતર કીધું તું.
ઈ કબૂતર તાણ એક સબૂત મળ્યું હે. બાલે રેન એને પગના નિશાન ભૂખવતા હતા.
ચી જગ્યાએ?
આ તમારા ખેતરનો ખૂણો રે નિકણ. ઓવા ઓવા, તમે ધોકો લઈને આવો, આપણે પાડી દઈએ.
અલ્યા હજી એક જ સબૂત મળ્યું છે, એક સબૂતથી કોઈ ના થાય. તું છે ને એના રગે રગની વાર રાખ. ઈરા ચો જોઈ છે, શું કરે છે, શું ખવાય છે, શું પીવે છે, એ બધું તું તાર મન કે.
હા રોડો તાણ.